દીપક સવારે વહેલા ઓફિસ જતો રહ્યો હતો, પણ તેને અચાનક યાદ આવ્યું કે ફાઇલ ઘરે ભૂલી ગયો છે. તો થોડીવાર પછી તે ફાઇલ લેવા ઘરે પાછો ફર્યો, પણ ઘરે પાછા ફરતાની સાથે જ દીપકના કાનમાં કંઈક અવાજ સંભળાયો. આ કર્કશ અવાજ તેની પત્ની જાહ્નવીનો હતો. માજી, મારા માટે ગરમા ગરમ ચા બનાવી લાવો અને બાકીનું કામ તમે કર્યું કે નહીં? ત્યારે રેખાબેને ઘૂંટણ દબાવતા કહ્યું, વહુ, મેં રસોડાનું કામ પૂરું કરી લીધું છે, પણ મારાથી કચરોને પોતું નહીં થઈ શકે. આજે મારા ઘૂંટણમાં ખૂબ દુખાવો થઈ રહ્યો છે. હા હા, તમે તો અહીંયા ફક્ત રોટલી તોડવા જ આવ્યા છો. તમારાથી કોઈ કામ તો થતું નથી. અમારું જ દિમાગ ખરાબ છે કે અમે તમને અમારા ઘરમાં રાખીએ છીએ, તમારી દવાઓનો ખર્ચ ઉઠાવીએ છીએ અને છતાં તમે ઘરનું થોડું કામ પણ નથી કરી શકતા. જો આટલી બધી તકલીફ છે તો તમે અહીંથી જતા કેમ નથી રહેતા? રેખાબેનને તેમની વહુને જવાબ આપવાનું યોગ્ય ન લાગ્યું અને આંખોમાં આંસુ સાથે ચૂપચાપ રસોડા તરફ ગયા. બરાબર એ જ સમયે તેના રૂમમાં જતી વખતે જાહ્નવીએ બૂમ પાડી, હવે તમારા હાથ ઝડપથી ચલાવો, ઘૂંટણમાં દુખાવાનું બહાનું બનાવીને ફરી બેસી ન જતા. આ શબ્દો સાંભળીને દીપકને પોતાના કાન પર વિશ્વાસ ન આવ્યો. પોતાની માને આવી હાલતમાં જોઈને તેની આંખોમાં આંસુ આવી ગયા. બીમારી હોવા છતાં રેખાબેન સતત કામ કરતા રહ્યા. ત્યારે તેમના ખભા પર કોઈનો સ્પર્શ અનુભવાયો. જ્યારે તેમણે પાછળ ફરીને જોયું ત્યારે તેમનો પુત્ર દીપક ત્યાં ઊભો હતો. તેને જોતા જ રેખાબેનની આંખોમાંથી આંસુના રૂપમાં પીડા વહી ગઈ, પણ તે જ સમયે તેમના નકલી સ્મિત પાછળ તેમના આંસુ છુપાવીને તેમણે કહ્યું, અરે દીકરા, તું ક્યારે આવ્યો? પણ દીપક આંસુભરી આંખોથી તેની મા સામે જોઈ રહ્યો હતો. શું થયું દીકરા, તું મને આમ કેમ જોઈ રહ્યો છે? ત્યારે દીપકે ગુંગળાતા અવાજે કહ્યું, માં, તમે કેટલું દુઃખ સહન કરશો? તમે મને કહ્યું કેમ નહીં કે આ ઘરમાં રહીને તમારે આટલું બધું સહન કરવું પડે છે? શું તમને તમારા ઉછેર પરથી વિશ્વાસ ઉઠી ગયો કે તમે આટલી મોટી વાત મારાથી છુપાવી રાખી? આ કહેતી વખતે દીપકનો અવાજ રડવા જેવો થઈ ગયો અને તેની માને ગળે લગાવીને તેણે કહ્યું, બસ થઈ ગયું માં, હવે બહુ થયું. આટલું કહીને તેણે તેની માના આંસુ લૂછ્યા. બસ ત્યારે જ રૂમમાંથી જાહ્નવીનો ગુસ્સાથી ચીસો પાડવાનો અવાજ આવ્યો, જમવાનું બન્યું કે નહીં, કે પછી ફરીથી ઘૂંટણ પકડીને બેસી ગયા? આટલું કહેતા જાહ્નવી પગ પછાડતી રસોડા તરફ આવી, પણ જ્યારે તેણે પોતાના પતિ દીપકને પોતાની સામે જોયો ત્યારે તેની હાલત એવી થઈ ગઈ કે કાપો તો લોહી નહીં.
લગભગ 8 વર્ષ પહેલાની વાત છે, જ્યારે રેખાબેન અને ગોવિંદભાઈએ તેમના દીકરા દીપકના લગ્ન જાહ્નવી સાથે કરાવ્યા અને તેને તેમની પુત્રવધુ તરીકે ઘરે લાવ્યા. તે સમયે રેખાબેન અને ગોવિંદભાઈ ખૂબ ખુશ હતા. વિચારી રહ્યા હતા કે હવે વહુના આગમનથી ઘરમાં ખુશીઓ આવશે. પણ આ ખુશી લાંબો સમય ટકી શકી નહીં, કારણ કે તેમની વહુમાં વહુ જેવા લક્ષણો હતા જ નહીં. તે હંમેશા પોતાના ઘમંડમાં ખોવાયેલી રહેતી હતી. નાનો પરિવાર હોવા છતાં જાહ્નવીને કોઈની સાથે કોઈ લેવા દેવા નહોતા. તેને ઘરકામ કરવામાં કોઈ રસ નહોતો. આખો દિવસ ફરવું, ખરીદી કરવી કે પાર્ટીઓમાં જવું એ તેના માટે બધું જ હતું. રેખાબેન અને ગોવિંદભાઈને આ બધું પસંદ ન હતું, પણ છતાં તેમણે કંઈ કહ્યું નહીં, એમ વિચારીને કે હજુ બાળપણ છે, ધીમે ધીમે તે સમજી જશે. પણ જો દીપક તેને મનાવવાનો પ્રયાસ કરતો તો તે તેની સાથે લડવા માટે પણ તૈયાર થઈ જતી. એટલે ઘરનું વાતાવરણ પણ એકદમ ખરાબ થઈ ગયું હતું. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો અને જાહ્નવી અને દીપકના લગ્નને હવે 5 મહિના થઈ ગયા હતા. એક દિવસ લગભગ રાતના 10 વાગ્યા હતા, પણ જાહ્નવી હજુ ઘરે પાછી આવી ન હતી. ગોવિંદભાઈ અને રેખાબેન બેચેનીથી આમ તેમ આંટા મારતા હતા અને વારંવાર ઘડિયાળ તરફ જોઈ રહ્યા હતા. ત્યારે ગોવિંદભાઈએ તેમના દીકરા દીપકને બોલાવ્યો અને કહ્યું, વહુને ફોન કર, તે હજુ સુધી આવી કેમ નથી? ત્યારે દીપકે કહ્યું, પિતાજી, મેં તેને ઘણીવાર ફોન કર્યો પણ તે ફોન ઉપાડતી નથી. આ વાતો ચાલી રહી હતી ત્યારે ગેટની બહાર એક ગાડી આવીને ઊભી રહી. જોયું તો જાહ્નવી ટેક્સીમાંથી નીચે ઉતરી રહી હતી અને ઘરની અંદર આવતાની સાથે જ રેખાબેને કહ્યું, વહુ, મોડી રાત સુધી બહાર રહેવું સારું નથી. સારા પરિવારની વહુઓ આવું વર્તન નથી કરતી. રેખાબેને આટલું કહ્યું કે તરત જ તેમની વહુ તેમના પર ગુસ્સે થઈ ગઈ અને કહ્યું, તમે મારા જીવનમાં દખલ ન કરો તો સારું રહેશે. હું મારું સારું અને ખરાબને સારી રીતે જાણું છું. મને તમારી પાસેથી આ શીખવાની જરૂર નથી. જાહ્નવીએ મોઢું બગાડતા કહ્યું. ત્યારે રેખાબેન અને ગોવિંદભાઈ તેમની વહુનું આ વલણ જોઈને ચોંકી ગયા. પત્નીની આ વાત સાંભળીને દીપકે ગુસ્સામાં કહ્યું, જાહ્નવી, તારી હિંમત કેવી રીતે થઈ મારી મા સાથે આવી રીતે વાત કરવાની? અને પછી શું હતું? તે રાત્રે જાહ્નવીએ ઘરમાં જે હંગામો મચાવ્યો હતો તેનો અવાજ પડોશીઓના કાન સુધી પણ પહોંચી રહ્યો હતો.
અને તે દિવસથી તે આ ઘરમાં ન રહેવાની મક્કમ હતી. દરરોજ પતિ દીપકને ફરિયાદ કરતી કે મને આ નાના ઘરમાં રહેવું નથી ગમતું, આ ઘર મારા સ્ટાન્ડર્ડનું નથી, પ્રાઇવેસી નામની તો કોઈ વસ્તુ જ નથી. સમય જતા દીપક પણ સારી કમાણી કરવા લાગ્યો. એક દિવસ જ્યારે તે સાંજે ઘરે પાછો ફર્યો ત્યારે તે તેની સાથે મીઠાઈનો ડબ્બો લાવ્યો અને બોલ્યો, મા, પિતાજી, તમે ક્યાં છો? જ્યારે તે અંદર આવ્યો ત્યારે તેણે તેની માના મોઢામાં મીઠાઈને મૂકીને કહ્યું, માં, આજે આપણા માટે ખૂબ જ ખુશીનો દિવસ છે. આજે મેં ખૂબ મોટું ઘર ખરીદ્યું છે. હવે આપણે તે ઘરમાં સાથે રહીશું અને જાહ્નવીને પણ કોઈ ફરિયાદ નહીં હોય. આજે રેખાબેન અને ગોવિંદભાઈ દીપક કરતા વધુ ખુશ હતા કે તેમના દીકરાએ પોતાની મહેનતની કમાણીથી આટલા મોટા શહેરમાં મોટું ઘર ખરીદ્યું. અને આ સાંભળ્યા પછી જાહ્નવીની ખુશીનો પાર ન રહ્યો. રેખાબેન અને ગોવિંદભાઈ ભગવાનનો આભાર માનવા માટે મંદિરમાં ભોજન અર્પણ કરવા ગયા. છેવટે તેમના માટે આનાથી વધુ ખુશીની વાત શું હોઈ શકે? પણ જાહ્નવીના મનમાં કંઈક બીજું જ હતું. દીપકે હાથ અને ચહેરો ધોયો અને ડાઇનિંગ ટેબલ પર બેઠો ત્યારે જાહ્નવીએ તેની પાસે આવી અને કહ્યું, આપણા નવા ઘરમાં વધારે વસ્તુઓ લઈ જવાની જરૂર નથી. આપણને જેટલું જરૂર હશે તેટલું જ લઈ જઈશું. આમ પણ મા પિતાજી આ ઘરમાં જ રહેશે. જ્યારે પણ આપણને કોઈ વસ્તુની જરૂર પડશે ત્યારે આપણે અહીંથી લઈ જઈશું. દીપક તેની પત્નીની આ વાત સાંભળીને ચોંકી ગયો. પછી તેણે કહ્યું, તું આ શું કહી રહી છે? મારા મા પિતાજી અહીં કેમ રહેશે? હું તેમનો એકનો એક દીકરો છું અને હું તેમનાથી દૂર નહીં રહું. જુઓ, મને નથી લાગતું કે તેઓ આ ઘર છોડીને તેમના દીકરાને વહુના ઘરે જવા માંગશે. અને જો તમને કોઈ સમસ્યા હોય તો તેમને નવા ઘરમાં લઈ જાઓ, પણ પછી મારી પાસેથી કંઈ અપેક્ષા ના રાખતા. તેમની જવાબદારી મારી નહીં હોય. જાહ્નવીએ પોતાની વાત એટલી સ્પષ્ટ રીતે કહી કે દીપક સ્તબ્ધ થઈને ત્યાં જ ઊભો રહી ગયો. અને બીજી બાજુ રેખાબેન અને ગોવિંદભાઈ પણ મંદિરથી પાછા ફર્યા હતા. તેમણે દીકરાને વહુ વચ્ચેની બધી વાતચીત સાંભળી લીધી હતી. એટલામાં ગોવિંદભાઈ અંદર આવ્યા અને કહ્યું, દીકરા, તમે નવા ઘરમાં જાઓ, અમે અહીંયા આપણા ઘરમાં રહી લઈશું. પછી પોતાની વહુ તરફ જોઈને ગોવિંદભાઈએ કહ્યું, હા, આ ઉંમરે પણ અમારા હાથ પગ કામ કરી રહ્યા છે, તો કોઈએ અમારી જવાબદારી લેવાની જરૂર નથી. અમે બંને એકબીજા માટે પૂરતા છીએ. તારી પત્નીને તેના નવા ઘર માટે અભિનંદન.
ગોવિંદભાઈએ કઠોર શબ્દોમાં કહ્યું. ત્યારે દીપકે જોયું કે તેના પિતાનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો હતો. દીપકે આજ સુધી ક્યારેય તેના પિતાને આટલા ગુસ્સામાં જોયા નહોતા. તે જ સમયે રડતા રડતા તેણે તેના પિતાના પગ પકડીને કહ્યું, પિતાજી, તમે જે ઈચ્છતા હતા તે તમે કહી દીધું અને જાહ્નવીએ પણ તેની વાત કહી દીધી, પણ કોઈએ મારા વિશે ના વિચાર્યું. હું તમારા લોકોથી દૂર કેવી રીતે રહીશ? પોતાના દીકરાને રડતો જોઈને ગોવિંદભાઈ અને રેખાબેનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે ગોવિંદભાઈએ તેને ઉઠાવીને ગળે લગાવ્યો અને ગૂંગળામણ ભર્યા અવાજમાં કહ્યું, નિરાશ ના થા દીકરા, આપણે એક જ શહેરમાં છીએ. જ્યારે પણ તને મન થાય ત્યારે અમને મળવા આવી જજે, પણ દિવસમાં એકવાર ફોન કરીને તારો અવાજ સંભળાવી દેજે. તારા વૃદ્ધ માતા પિતા તેનાથી સંતુષ્ટ થઈ જશે. પણ દીપક ના માન્યો અને કહ્યું, ના પિતાજી, મેં નક્કી કરી લીધું છે, હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં. ત્યારે જાહ્નવીએ બેશરમીથી કહ્યું, તમને ફક્ત તમારા માતા પિતાની ચિંતા છે, મારી ઈચ્છાઓ તમારા માટે કોઈ મહત્વ નથી રાખતી. આટલું તો આ લોકોએ પણ સમજવું જોઈએ કે તેમણે પોતાના દીકરાને વહુની ખુશીમાં પોતાની ખુશી શોધવી જોઈએ. અને મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે મને પ્રાઇવસી જોઈએ છે. હવે હું તમારા અભણ માતા પિતાને વધારે સહન નથી કરી શકતી. આ સાંભળીને દીપકનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો અને તેણે જાહ્નવી પર હાથ ઉપાડવા લાગ્યો તો ગોવિંદભાઈએ તેમનો હાથ પકડી લીધો. પછી તેમણે તેમના દીકરા સામે હાથ જોડીને કહ્યું, દીકરા, હું તમને અહીંથી ચાલ્યા જવા વિનંતી કરું છું. અમારા કારણે તમારા પારિવારિક જીવનને બરબાદ ન કરો. હું ફક્ત એટલું જ ઈચ્છું છું કે તમે ખુશીથી જીવો. જો અમે તમારા સંબંધોને ખરાબ થતા જોઈશું તો અમને શાંતિ નહીં મળે. આટલું કહીને ગોવિંદભાઈએ પોતાના દીકરાને ગળે લગાવ્યો. દીપક અને તેના માતા પિતાની આંખોમાં આંસુ આવી ગયા. ત્રણેયની આંખોમાં આંસુ હતા. જાહ્નવી ખુશ હતી કે આખરે તેનો પ્લાન સફળ થયો. આગળ શું હતું? 15 દિવસ પછી દીકરોને વહુ નવા ઘરમાં શિફ્ટ થયા. જાહ્નવી પોતાના નવા ઘરે આવીને ખૂબ ખુશ હતી, પણ દીપક અલગ રહેતા હોવા છતાં પણ પોતાના માતા પિતાની સારી સંભાળ રાખતો. તે રોજ પોતાના માતા પિતા સાથે ફોન પર વાતો કરતો, તેમના હાલચાલ વિશે પૂછતો અને દર અઠવાડિયે તેમને જરૂરી વસ્તુઓ લાવીને માતા પિતા સાથે થોડો સમય વિતાવતો. જ્યારે પણ તેના માતા પિતાને કોઈ કામ હોય ત્યારે તે તરત જ ત્યાં પહોંચી જતો હતો. ગોવિંદભાઈ ડાયાબિટીસથી પીડાતા હતા, એટલા માટે તેમને દર અઠવાડિયે ડોક્ટર પાસે લઈ જતો. ક્યારેક ક્યારેક મન કરતું તો અચાનક માના હાથનું ખાવાનું ખાવા આવી જતો અને આખો દિવસ તેના માતા પિતા સાથે વિતાવતો.
જે દિવસે તેમનો દીકરો તેમની સાથે હોતો, રેખાબેન અને ગોવિંદભાઈના ચહેરા ગુલાબની જેમ ખીલી ઉઠતા. તે દિવસ તેમને કોઈ તહેવારથી ઓછો ન લાગતો. એક દિવસ જ્યારે ગોવિંદભાઈ ફરીને ઘરે પાછા ફર્યા ત્યારે રેખાબેન રસોડામાં રસોઈ બનાવી રહ્યા હતા. અરે વાહ રેખા, ખાવાની સુગંધ ખૂબ જ સરસ છે. આખા ઘરમાં સુગંધ આવે છે. તે શું બનાવ્યું છે? મને પણ જોવા દે. ગોવિંદભાઈએ રસોડામાં રસોઈ બનાવતા રેખાબેન સાથે વાત કરી અને રસોડામાં તૈયાર થતી વિવિધ વાનગીઓ જોવા લાગ્યા. શું વાત છે રેખા, આજે આટલી બધી રસોઈ બનાવી છે, જાણે આજે તહેવાર હોય, પણ ખાવા માટે આપણે બે જ છીએ. અને જુઓ, આ પનીરનું શાક અને પુલાવની સાથે મારા મનપસંદ ભજીયા અને ખીર પણ બનાવી છે. પણ એ તો કે આજે તે મારા પર આટલી મહેરબાની કેમ કરી? ગોવિંદભાઈની વાત સાંભળીને રેખાબેન હસવા લાગ્યા અને પછી બનાવટી અંદાજમાં બોલ્યા, અરે તમે પણ હંમેશા ભૂલી જાઓ છો કે મારા માટે કયો દિવસ તહેવાર કરતા વધુ મહત્વનો છે. ખરેખર દીપકે ગઈકાલે મને ફોન કરીને કહ્યું હતું કે તે આજે આપણને મળવા આવશે, એટલે મેં વિચાર્યું કે તેની પસંદગીના શાક સાથે ભજીયા અને ખીર પણ બનાવી લઉં. તેને મારા હાથનું બનેલું ખાવાનું પસંદ છે ને એટલે. ગોવિંદભાઈ પોતાનું દીકરાનું નામ સાંભળતા જ તેના ચહેરા પરનું સ્મિત ગાયબ થઈ ગયું. ત્યારે રેખાબેને કહ્યું, તેનો સ્વાદ ચાખીને મને કહો કે કેવું બન્યું છે. રેખાબેને ભજીયાની પ્લેટ ગોવિંદભાઈ તરફ લંબાવી તો પોતાની પત્નીનું મન રાખવા માટે ગોવિંદભાઈ એક ભજીયું ઉપાડીને રસોડાના દરવાજા પાસે ઉદાસ ભાવ સાથે ઊભા રહ્યા. અચાનક તેમના હસતા ચહેરા પર ઉદાસીની રેખાઓ દેખાઈ આવી. એવું લાગતું હતું કે તેમના શરીરમાં કોઈ જીવ જ નથી. રેખાબેનના ચહેરા તરફ જોઈને તેમણે ગુંગળાતા અવાજે કહ્યું, રેખા, એક વાત કહે, લગ્ન પછી બાળકો તેમના માતા પિતાથી દૂર કેમ જતા રહે છે? શું તેમના જીવનમાં તેના માતા પિતાની કોઈ જરૂર નથી? આટલું કહીને તેઓ જઈને વરંડામાં રાખેલા ખાટલા પર બેઠા અને પાસે રાખેલું અખબાર ઉપાડીને વાંચવાનો ડોળ કરવા લાગ્યા. રેખાબેન તેમના હૃદયની સ્થિતિ જાણતા હતા. પતિનો મૂડ સારો કરવા માટે તેમણે તેમની મનપસંદ તુલસી આદુની ચા બનાવી અને એક કપમાં ગરમા ગરમ ચા નાખી અને સાથે ભજીયા સજાવીને લઈ આવ્યા અને તેમણે તેને નજીકમાં રાખેલા ટેબલ પર મૂકી દીધું. પછી તેમણે તેમની સાડીના ચેડાથી તેમના કપાળનો પરસેવો લૂછ્યો અને ગોવિંદભાઈની બાજુમાં ખાટલા પર બેસી ગયા.
પણ ગોવિંદભાઈએ અખબાર વાંચવાનું ચાલુ રાખ્યું તો રેખાબેને તેમના હાથમાંથી અખબાર લીધું અને બાજુ પર રાખ્યું. પછી તેમણે કહ્યું, મને ખબર છે કે તમે અખબાર નથી વાંચી રહ્યા. જુઓ તો, તમારા આંસુઓથી પાના પણ ભીના થઈ ગયા છે. આટલું કહીને રેખાબેને ગોવિંદભાઈના આંસુ લૂછ્યા. પછી તેમણે કહ્યું, તમે પણ હદ કરો છો. તમે પોતે જ તમારા દીકરાને અલગ ઘરમાં રહેવા માટે કહ્યું હતું, જ્યારે તે આપણને છોડીને જવા પણ માગતો ન હતો. અને તે સમયે જ્યારે હું ઉદાસ થઈ ગઈ હતી ત્યારે તમે જ મને કહેતા હતા કે હું કારણ વગર ઉદાસ થાઉં છું, દીકરા માટે રડતી રહું છું. દીકરાનું ઘર થોડે દૂર તો છે, જ્યારે પણ મન થશે તેને મળી લઈશું. ત્યારે તમે મને સાંત્વના આપતા હતા, પણ આજે તમે જ તમારી ધીરજ ગુમાવી રહ્યા છો. ત્યારે ગોવિંદભાઈએ રડતા રડતા કહ્યું, તો શું કરતો રેખા? જો મેં તેને અલગ ઘરમાં રહેવાની ના પાડી હોત તો તારી વહુ આપણી સાથે તેનું પણ જીવન મુશ્કેલ બનાવી દીધું હોત. જ્યારથી લગ્ન કરીને આવી હતી ત્યારથી તેણે આપણું ઘર નાનું લાગતું હતું. ન તો આપણે તેના સ્ટાન્ડર્ડના લાગતા હતા અને ન તો આ ઘર તેના સ્ટાન્ડર્ડનું લાગતું હતું. રોજ ઝઘડવું એ એના સ્વભાવમાં હતું અને આપણે એની આંખોમાં કાંટા જેવા હતા. હવે વહુ આપણી સાથે રહેવા માંગતી નહોતી તો હું શું દીકરાને એવું કહેતો કે તે તેની પત્નીને છોડીને આપણી સાથે રહે? પતિની વાત સાંભળીને રેખાબેનની આંખો પણ આંસુઓથી ભરાઈ ગઈ, પણ પછી તરત જ પોતાના આંસુ છુપાવીને તેઓ રસોડામાં ગયા. જ્યારે તેણે રસોડામાં જઈને જોયું તો તપેલીમાં રાખેલી ખીર બળવા લાગી હતી. જ્યારે ઝડપથી ખીર હલાવીને તપેલી ઉતારવાના ચક્કરમાં ગરમ ગરમ તપેલી હાથ લાગી ગઈ. તેમને આંગળીઓમાં બળતરા થવા લાગી, પણ એ ઘા તેમને એટલી પીડા આપી રહ્યો ન હતો જેટલી પીડા સમય આપી રહ્યો હતો. અચાનક તેમની આંખોમાંથી આંસુઓનો ધોધ વહેવા લાગ્યો. અરે રેખા, આવતો જરા, જુઓ આપણો દીકરો આવી ગયો. પતિનો અવાજ સાંભળીને રેખાબેન ઝડપથી બહાર આવ્યા. તેમનો દીકરો દીપક તેમની સામે ઊભો હતો. તેને જોતા જ તેઓ તરત જ દોડી ગયા અને તેને ગળે લગાવી લીધો. પતિ પત્ની બંનેનું અપાર દુઃખ એક ક્ષણમાં ગાયબ થઈ ગયું. સમયના પ્રકોપને કારણે ઝાંખી પડી ગયેલી તેમની આંખો ફરી ચમકવા લાગી અને બધા દુઃખ ખુશીમાં ફેરવાઈ ગયા. આમ તો પોતાના દીકરાને મળ્યા પછી માતા પિતા થોડા દિવસો ખૂબ જ ખુશીથી વિતાવતા હતા, પણ આજે જ્યારે દીપક પોતાના ઘરે પાછો ગયો તો ગોવિંદભાઈ ખૂબ જ અસહજ અનુભવી રહ્યા હતા. થોડીવાર પછી તેમણે કહ્યું, રેખા, મારી તબિયત સારી નથી લાગી રહી. રેખાબેને જોયું કે તેમના પતિ પરસેવાથી લથપથ હતા. થોડી જ વારમાં તેમને છાતીમાં દુખાવો થવા લાગ્યો.
રેખાબેને તરત જ તેમના દીકરાને ફોન કર્યો અને તેને આવવા કહ્યું અને દોડતા ગોવિંદભાઈ પાસે આવ્યા. તમને કંઈ નહીં થાય, દીપક બસ આવતો જશે, પછી આપણે ડોક્ટર પાસે જઈશું. રેખાબેન બોલતા રહ્યા, પણ ગોવિંદભાઈ આ સાંભળવા માટે જીવિત નહોતા. તેઓ થાકીને પથારી પર પડી ગયા હતા અને તેમના બધા દુઃખોમાંથી મુક્તિ મળી ગઈ હતી. આ બધું જોઈને રેખાબેનને એવું લાગ્યું કે જાણે તેમની આખી દુનિયા ઉજળી ગઈ હોય. બીજી બાજુ દીપકના દુઃખનો કોઈ પાર નહોતો. તે પોતાના પિતાના મૃત્યુ માટે પોતાને જવાબદાર માની રહ્યો હતો, પણ હવે તેને પોતાની માને એકલી છોડી દેવાનું યોગ્ય ન લાગ્યું અને તેમને પોતાની સાથે ઘરે લઈ આવ્યો. તેણે તેની પત્ની જાહ્નવીને તેની માની ખૂબ સંભાળ રાખવા કહ્યું અને જાહ્નવીએ પણ હામાં માથું હલાવ્યું. દિવસો આમ જ પસાર થતા ગયા. સમય જતા રેખાબેન બીમાર રહેવા લાગ્યા હતા. તેમને ઘૂંટણમાં પણ દુખાવો થતો હતો. દીપક એક સારા ડોક્ટર પાસે તેમની સારવાર કરાવી રહ્યો હતો, પણ તેને રાહત થઈ કે હવે તેની માં તેની સાથે છે અને તેઓ ખૂબ આરામથી રહે છે અને તેની પત્ની જાહ્નવીને પણ આનો કોઈ વાંધો નથી, બલકે તે તેની માની ખૂબ જ ખુશીથી સેવા કરે છે. એક દિવસ દીપક ઓફિસ માટે વહેલો નીકળી ગયો, પણ તે પોતાની એક ફાઇલ ઘરે ભૂલી ગયો હતો. તો થોડીવાર પછી તે પોતાની ફાઇલ લેવા ઘરે પહોંચ્યો, પણ જેવો તે ઘરે પાછો ફર્યો અને દરવાજો ખોલવા લાગ્યો, તેણે એક અવાજ સાંભળ્યો. આ કર્કશ અવાજ તેની પત્ની જાહ્નવીનો હતો અને જાહ્નવીએ જે કહ્યું તે સાંભળીને દીપક એટલો બધો ચોંકી ગયો કે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ, જ્યારે તેણે જોયું કે તેની પત્ની તેની મા સાથે નોકરો કરતા પણ ખરાબ વર્તન કરી રહી છે. દીપકને પોતાના કાન પર વિશ્વાસ ન આવ્યો. પોતાની માને આવી હાલતમાં જોઈને તેની આંખોમાંથી આંસુ આવી ગયા અને તે વિચારવા લાગ્યો કે હું કેટલો બેદરકાર હતો, જે પોતાની મા સાથે બેસવા માટે બે ઘડીનો સમય ના નીકાળી શક્યો. પિતા ગુજરી ગયા ત્યારથી મા ખૂબ એકલી પડી ગઈ છે અને હું મારા જીવનમાં એટલો વ્યસ્ત થઈ ગયો છું કે મારી માની વૃદ્ધ આંખોમાં છુપાયેલ પીડાને હું ઓળખી પણ ના શક્યો. આજે મેં જે વાતો સાંભળી, શું મારી માં આ બધી વાતો રોજ સાંભળે છે? આ ઘરમાં રહીને મારી માને બે ટકનું ભોજન પણ નથી મળી શકતું. મને પોતાની ઉપર શરમ આવે છે. આ વિચારીને દીપકનું લોહી ઉકળી ઉઠ્યું. બીમાર હોવા છતાં રેખાબેન સતત કામ કરતા રહ્યા. તેમની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. કોઈને ખબર નહોતી કે દીપક બહાર ઊભો રહીને બધું સાંભળી રહ્યો હતો. દીપક તેની મા પાસે આવતાની સાથે જ રેખાબેને નકલી સ્મિત પાછળ પોતાના આંસુ છુપાવવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો. પછી દીપકે કહ્યું, માં, મને લાગતું હતું કે તમે અહીંયા ખૂબ ખુશ છો, ખૂબ આરામથી રહો છો, પણ શું દીકરા, મને કોઈ તકલીફ નથી.
હજી કેટલું જૂઠું બોલશો તમે તમારા દીકરાથી? આજ સુધી તમે મને કહ્યું કેમ નહીં કે જાહ્નવી તમારી સાથે આવું વર્તન કરે છે? કે તમને તમારા ઉછેર પર વિશ્વાસ નથી, જે મને તમારા દુઃખ અને મુશ્કેલીઓમાં પણ સામેલ ન કરી શકો? દીપકે કહ્યું અને તેની માનો હાથ પકડીને તેના માથા પર મૂક્યો. પછી તેણે કહ્યું, માં, તમને મારી કસમ છે, જો તમે આજે જૂઠું બોલ્યા તો હવે મને સાચું કહો, જાહ્નવી મારી ગેરહાજરીમાં તમારી સાથે કેવું વર્તન કરે છે? ત્યારે રેખાબેનના મનમાં એ બધી વાતો ફરવા લાગી. કેવી રીતે જાહ્નવી દીપકની હાજરીમાં તેની સાસુની સંભાળ રાખવાનો ડોળ કરતી હતી, પણ તે જતાની સાથે જ તે મને ઘરની નોકરાણી બનાવી દેવામાં આવતી હતી. જો રેખાબેન તેમની વહુને કંઈ પૂછતા તો તે જવાબ આપતી, હું શું કરું છું અને શું નહીં તેની સાથે તમારે શું લેવા દેવા? ક્યાંક જતા પહેલા તે તેમને કહીને જવાનું પણ જરૂરી નહોતું માનતી. જો કોઈ દિવસ દીપક તેની મા માટે તેમની મનપસંદ વસ્તુ લાવીને આપતો તો તેના ગયા પછી ઘરમાં ઝઘડો ઊભો કરી દેતી હતી. આના ડરથી રેખાબેન હંમેશા તેમના દીકરાને કહેતા, દીકરા, મારા માટે કંઈ ન લાવ. રેખાબેનના ઇનકાર છતાં દીપક તેમના રૂમમાં ટીવી લગાવ્યું, જેથી તેની મા તેમના ફ્રી સમયમાં પોતાનું મનોરંજન કરી શકે. એક દિવસ રેખાબેનનું મન થયું, તેથી તેઓ થોડીવાર ટીવી જોવા બેઠા, પણ જાહ્નવીએ તે જોયું કે તરત જ તેના આખા શરીરમાં આગ લાગી ગઈ અને ગુસ્સામાં તેણે રેખાબેનના હાથમાંથી રિમોટ છીનવી લીધું અને ટીવી બંધ કરી બોલી, હું થોડીવાર માટે ઘરની બહાર ગઈ, તમે તો ટીવી જોવા બેસી ગયા. તમારા રૂમમાં અલગ પંખો ચાલી રહ્યો છે. આ બધાનું બિલ કોણ ભરશે, તમે કે તમારા સ્વર્ગસ્થ પતિ? અને હવે વહુએ પોતાના બાળકોને પણ આવી વાતો શીખવવાનું શરૂ કરી દીધું હતું. રેખાબેનને અહીં રહેતા ઘણો સમય થઈ ગયો હતો, એટલા માટે પડોશની તેમની ઉંમરની કેટલીક સ્ત્રીઓ તેમની બેનપણી બની ગઈ હતી. પણ જ્યારે પણ તેમની કોઈ બેનપણી તેમને ઘરે મળવા આવતી ત્યારે બાળકો ત્યાં બેસીને તેમની દાદી જે કહેતા હતા તે બધું ખૂબ ધ્યાનથી સાંભળતા. તેઓ તેમની બેનપણી સાથે શું વાત કરતા હતા અને તે પછી જઈને તેની માને બધું કહી દેતા. જ્યારે પણ જાહ્નવી તેના બાળકોને ખાવાની વસ્તુઓ લાવવાનું કહેતી ત્યારે બાળકો તેમનાથી વસ્તુઓ છુપાવીને લાવતા અને જ્યારે રેખાબેન સુવા જતા રહેતા ત્યારે ખાતા હતા. એક બે વાર રેખાબેને તો એમને પૂછ્યું પણ હતું કે દીકરા, તું શું લઈ જઈ રહ્યો છે? ત્યારે બાળકોએ કહ્યું, કંઈ નહીં દાદી, મમ્મીએ કરિયાણાનો સામાન મગાવ્યો હતો, અમે એ જ લાવ્યા છીએ. રેખાબેન બધું સમજતા હતા, પણ તેમણે કંઈ કહ્યું નહીં. પણ તેમણે બાળકોને ખોટી વાતો શીખવવી યોગ્ય ન લાગી. તેથી એકવાર તેમણે તેમની વહુને કહ્યું, વહુ, બાળકોને આવી ખોટી વાતો ન શીખવાડ.
જો તમે લોકો મારી સામે કંઈ ખાશો તો પણ હું તમારી પાસેથી છીનવીને નહીં ખાઈ લઉં. પણ તેમનો દરેક શબ્દ તેમની વહુને તીરની જેમ વીંધી નાખતો. તે ગુસ્સામાં કહેતી, માજી, આ ઉંમરે તમે આટલા ચટાકાવાળા કેમ છો? જો તમે કંઈક ઉલટું સીધું ખાશો તો તમે બીમાર થઈ જશો અને બાળકો આ બધી બાબતો વિશે શું જાણે? તમે તો કારણ વગર બાળકોને દોષ આપી રહ્યા છો. ઘણીવાર દીપક કામ પર ગયા પછી જાહ્નવી તેની બહેનપણીઓ સાથે ફરવા જતી અને બધું કામ રેખાબેન પર છોડી દેતી અને જો તેઓ કંઈ કહેતા તો તે તેમને ઠપકો આપતી. રેખાબેન આજ સુધી ક્યારેય તેમના દીકરાને આ બધી વાતો કહી નહોતી, પણ આજે જ્યારે દીપકે તેમને કસમ આપી ત્યારે તેઓ પોતાને રોકી ના શક્યા અને તેને બધું કહીને તેમનું મન હલકું કર્યું. એટલામાં જ રૂમમાંથી જાહ્નવીનો ગુસ્સાથી બૂમ પાડવાનો અવાજ આવ્યો, જમવાનું બનાવ્યું કે નહીં, કે પછી ફરીથી ઘૂંટણ પકડીને બેસી ગયા? આટલું કહીને જાહ્નવી રસોડા તરફ પગ પછાડતી આવી, પણ સામે પતિ દીપકને જોઈને તેની હાલત એવી થઈ ગઈ કે કાપો તો લોહી ન નીકળે. જાહ્નવીનું આ બેશરમ વર્તન જોઈને દીપકનું લોહી ઉકળી ઉઠ્યું અને તેણે તેની પત્નીને ખેંચીને તેના ચહેરા પર થપ્પડ મારી દીધી. થપ્પડ એટલી જોરથી હતી કે જાહ્નવીનું માથું ફરવા લાગ્યું. પછી શાંત થયા પછી જાહ્નવીએ ધ્રુજતા અવાજે કહ્યું, તમે ક્યારે આવ્યા? હું ત્યારે જ આવી ગયો હતો જ્યારે તું મોટા અવાજે વાત કરતા મારી માને ધમકાવી રહી હતી. તારી હિંમત કેવી રીતે થઈ કે મારી મા સાથે નોકર જેવો વ્યવહાર કરે છે? તું હજી કેટલી નીચે પડીશ? તને ખબર નથી કે મારી આ માએ મારા માટે કેટલું બધું કર્યું છે. હું ફક્ત 7 વર્ષનો હતો જ્યારે મારી મા આ દુનિયા છોડીને ગઈ અને મારા પિતાએ ફરીથી લગ્ન કર્યા અને મારા માટે સાવકી માં લાવ્યા. મારી સાવકી માં મને સ્વીકારવા તૈયાર નહોતી. તે મને બે બે દિવસ ભૂખ્યો રાખતી હતી અને મારા પોતાના પિતાને મારી સાથે કોઈ લેવા દેવા નહોતા. આવા સમયે મારી માએ મને દત્તક લીધો. આ સાંભળીને જાહ્નવી ચોંકી ગઈ. પછી દીપકે કહ્યું, તને વિશ્વાસ નહીં આવે જાહ્નવી, જેમને હું આખી જિંદગી મારા માતા પિતા કહીને બોલાવતો આવું છું, તેઓ ખરેખર મારા કાકા અને કાકી છે, જેમણે મને મારા પોતાના માતા પિતા કરતા વધુ પ્રેમ આપ્યો, મને શિક્ષિત કર્યો અને સમાજમાં ઊભા રહેવા માટે સક્ષમ બનાવ્યો અને તે તેમની સાથે આવો વ્યવહાર કર્યો. પણ બસ હવે નહીં. તેમનો દીકરો હજુ પણ તેની માની સેવા કરવા માટે જીવિત છે.
જ્યાં સુધી હું અહીં છું ત્યાં સુધી હું તેમને કોઈ નુકસાન નહીં થવા દઉં. દીપકની વાત સાંભળીને જાહ્નવી પસ્તાવાથી ભરાઈ ગઈ અને તેની સાસુના પગે પડીને માફી માંગવા લાગી. રેખાબેને તેને માફ કરી દીધી, પણ જાહ્નવીની વારંવાર વિનંતી છતાં દીપક તેને ક્યારે માફ કરી શક્યો નહીં. અને આજે લગભગ 16 વર્ષ પછી એ જ જાહ્નવી તેના ઘરના એક રૂમમાં એકલી પડી હતી અને તેનો એ જ દીકરો, જેણે તેને તેની દાદીથી વસ્તુઓ છુપાવવાનો ખોટો પાઠ શીખવ્યો હતો, એ જ ઉપદેશોને પૂર્ણ પ્રમાણિકતાથી અનુસરીને આજે તે પોતાની માંથી છુપાવીને પોતાના અને પોતાની પત્ની માટે બધું જ લાવે છે. અને બરાબર એ જ રીતે જેમ તેણે શીખવ્યું હતું, જ્યારે દાદીમાના રૂમનો દરવાજો ખુલ્લો હોય ત્યારે સામેથી ન આવો અને જો તેઓ સામેથી આવે તો પણ સામાન પાછળ છુપાવી દેવાનો. આજે રેખાબેન તેને આ બધું યાદ કરાવવા માટે ત્યાં નહોતા, પણ તેમનો પુત્ર તેની માને તેના દ્વારા કરવામાં આવેલા કાર્યોની વારંવાર યાદ અપાવતો રહે છે. તો મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ફરી મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.